સુરત મીડિયા વેલ્ફેર એસોસિએશન દ્વારા પત્રકારોના સ્વાસ્થ્યની ચિંતા કરી પત્રકારોનો હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં તમામ પત્રકારોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. એડવોકેટ પ્રતિભા દેસાઈ અને સુરત મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના સહયોગ થકી આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. સુરતમાં થોડા સમય પહેલા પત્રકાર આનંદ પટણીનું હાર્ટ એટેકથી આકસ્મિક નિધન થયું હતું, જેને લઈ મીડિયા કર્મીઓમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. આપણે જાણીએ છીએ કે લોકોને ઘરે બેઠા તમામ સમાચારો મળી રહે અને લોકોની સમસ્યા તંત્રથી લઈ સરકાર સુધી પહોંચાડવા પત્રકારો હંમેશા ફરજ નિભાવતા હોય છે. પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર પત્રકારો દિવસ રાત દોડતા રહે છે. ત્યારે સુરતમાં પત્રકાર આનંદ પટણીના આકસ્મિક નિધન બાદ સુરત મીડિયા વેલફેર એસોસિએશને બોધપાઠ લીધો અને એસોસિએશનના ટ્રસ્ટી અને સભ્યોએ તમામ પત્રકારોની ચિંતા સાથે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાનું નક્કી કર્યું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં એડવોકેટ પ્રતિભા દેસાઈનો સહયોગ મળ્યો અને સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં પત્રકારોનો ચેકઅપ કરવામાં આવ્યો. સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં તમામ પ્રકારના રિપોર્ટ અને ડોક્ટરો સાથે કન્સલ્ટ કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં મહાવીર કાર્ડિયાક હોસ્પિટલના તમામ સ્ટાફ અને એડમિન સોનલબેન અને રીનાબેને મીડિયાકર્મીઓ સાથે રહી સુવિધાઓ પૂરી પાડી હતી. ત્યારે આ હેલ્થ ચેકઅપ કેમ્પના આયોજન માટે સહયોગ કરનાર એડવોકેટ પ્રતિભાબેન દેસાઈનો આભાર માનવામાં આવ્યો હતો અને સન્માન કરાયું હતું. આ પ્રસંગે પ્રતિભાબેન દેસાઈએ જણાવ્યું હતું કે મીડિયાકર્મીઓ તેમના પરિવારના સભ્યો જેવા છે અને તેમના આરોગ્યની જવાબદારી તેમની પોતાની જવાબદારી જેવી છે, જેથી આગામી દિવસોમાં પણ મીડિયાકર્મીઓ માટે તેઓ પોતાનો આ રીતે સહયોગ આપતા રહેશે તેવી પણ ખાતરી આપી હતી.
સુરત મીડિયા વેલફેર એસોસિએશને પણ અ, ખૂબ સારો સહયોગ આપ્યો છે. બધા મીડિયાકર્મીઓને એક મંચ હેઠળ એ લઈને આવ્યા છે. હું માનું છું કે જે મીડિયાકર્મી છે એ દેશના વિકાસનો એક આધારભૂત સ્તંભ છે અને આ આધારભૂત સ્તંભ દેશના વિકાસમાં, દેશના હિત માટે, લોકહિત માટે એટલું બધું કાર્ય કરતા હોય છે કે પોતાની જાતને કેર નથી કરતા, પોતાની જાતની અ, પાછળ મૂકીને એ દેશના વિકાસ પાછળ, લોકના હિત પાછળ દોડે છે. તો અ, એની સ- જે આરો- આરોગ્ય છે એની તંદુરસ્તની ચિંતા કરવામાં મને ચિંતા થઈ અને એક આપણો મીડિયાકર્મી આકસ્મિક મૃત્યુ જેણે અ, દરેકને એક વિચાર કરતા મૂકી દીધા છે. ત્યાર પછી મને એવો વિચાર આવ્યો કે જે આપણા ભાઈઓ છે, મીડિયાકર્મી ભાઈઓ છે, એને આપણે ફૂલ્લી બોડી ચેકઅપ કરાવીએ. જો એને કોઈ રોગ હોય, કોઈ ખામી હોય હાલમાં, તો આપણી પાસે સમય છે, ખૂબ સારી ટેકનોલોજી છે અને એનો ઈલાજ પણ કરાવીએ અને જેથી કરીને કોઈ પરિવાર બચી શકે અને મારા દેશનો એક સારો નાગરિક, એક સારો વ્યક્તિ બચી શકે, એ સારા ભાવ સાથે આ સમગ્ર હેલ્થ ચેકઅપનું આયોજન મેં કરેલું.
Bureau report, S twenty four news, Surat.